એક સરસ મજાનું તળાવ હતું. તળાવ કિનારે એક જાંબુનું ઝાડ હતું. જાંબુના ઝાડ ઉપર એક વાંદરાભાઈ રહેતા હતા. તેમાં વાંદરાભાઈ તો આખો દિવસ ઉછળકૂદ કરે અને મોજ મસ્તી કરે. તળાવમાં એક મગરભાઈ રહે. તે આમ તેમ ફર્યા કરે. એક દિવસ મગરભાઈને તો કંઈ જ ખાવાનું ન મળ્યું. વાંદરાભાઈ તો ઝાડ પર બેઠા બેઠા મોજથી જાંબુ ખાતા હતા. મગરભાઈએ પૂછ્યું, તું શું ખાય છે? વાંદરાભાઈ કહે, જાંબુ. વાંદરાભાઈ તો દયાળુ હતા. તેણે મગરભાઈને કહ્યું, તારે ખાવા છે? મગરભાઈએ કહ્યું, ચખાડને. વાંદરાભાઈએ તો મગરભાઈને જાંબુ આપ્યા. મગરભાઈને તો બહુ જ ભાવ્યા. વાંદરાભાઈ અને મગર વચ્ચે હવે દોસ્તી થઈ ગઈ હતી. પછી તો વાંદરાભાઈ રોજ મગરભાઈને જાંબુ ખવડાવે અને મગરભાઈ પોતાની પીઠ ઉપર વાંદરાભાઈને બેસાડીને આખા તળાવની સેર કરાવે. આમ રોજ થવા લાગ્યું. એક દિવસ મગરભાઈ વાંદરાભાઈને કહ્યું, આજે મને થોડા વધારે જાંબુ આપજે ને, મારે મારી પત્ની મગરી માટે લઈ જવા છે. મગરભાઈ તો જાંબુ લઈને મગરી પાસે પહોંચ્યા. મગરીને તો જાંબુ ખૂબ જ ભાવ્યા. તેને કહ્યું, આ વાંદરાભાઈ રોજ આવા મીઠા મીઠા જાંબુ ખાય છે, તો તેનું કાળજું કેટલું મીઠું હશે? તમે તેનું કાળજું લેતા આવજો. મગરભાઈએ કહ્યું, અરે તેનું કાળજું લેતો આવું તો તો વાંદરાભાઈ મરી જાય, તે તો મારો મિત્ર છે. પણ મગરીબેન તો એકના બે ન થયા. તેને તો જીદ પકડી, મારે તો પેલા વાંદરાનું કાળજું જોઈએ તે જોઈએ જ. હવે મગરભાઈ મૂંઝાયા. તે તો ભારે હૃદયે વાંદરાભાઈ પાસે ગયા. વાંદરાભાઈએ તો રોજની જેમ તેને મીઠા મીઠા જાંબુ આપ્યા. મગરભાઈએ કહ્યું કે ચાલ, આજે તને બહુ મોટી સૈર કરાવું. વાંદરાભાઈ તો પીઠ ઉપર બેસી ગયા. રસ્તામાં મગરથી રહેવાયું નહીં. તેને વાંદરાભાઈને કહ્યું કે મારી પત્ની મગરીને તારું કાળજું ખાવું છે. વાંદરાભાઈ તો ખૂબ ચતુર હતા. હમ તેને તો તરત જ મગરભાઈને કહ્યું કે તારે પહેલાં ન કહેવાય, કાળજું તો મેં જાંબુના ઝાડ ઉપર ધોઈને સૂકવ્યું છે. ચાલ પાછા જાંબુના ઝાડ પાસે, ત્યાંથી કાળજું લેતા આવીએ અને મગરીને આપી દઈએ. મૂર્ખ મગર તો જાંબુના ઝાડ તરફ પાછો ફરે છે.
જેવું જાંબુનું ઝાડ નજીક આવ્યું કે વાંદરાભાઈ તો હોપ હોપ કરતા ઝાડ પર ચડી ગયા અને મગરને કહ્યું, અરે મૂર્ખ મગર, કાળજું તે કંઈ શરીરથી અલગ હોતું હશે વળી? જા, આજથી તારી અને મારી દોસ્તી ખતમ. હું દગાખોર મિત્ર બનાવતો નથી. મૂર્ખ મગર તો જોતો જ રહી ગયો.